Preview.
રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને ડીસા તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિત આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બની છે. આ યોજના હેઠળ રાજ્ય સરકાર 3800 લાખના ખર્ચે રાજ્યના 10 જિલ્લાઓમાં ખેડૂતોને પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરી આપવાનો લાભ આપવામાં આવશે. પાણીની અછત ધરાવતા વિસ્તારોમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેઓ જીઓ મેમ્બ્રેન ફીટ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન વરસાદી પાણી સીધે સીધું જમીનમાં ઉતરતું નથી અને સંગ્રહિત થયેલ પાણીનો ઉપયોગ વરસાદ ખેંચાઈ જાય અથવા તો વચગાળાના સમયમાં અને જ્યારે વરસાદ નહીં પડે તેવા સંજોગોમાં ખેડૂતો આ પાણીનો ઉપયોગ કરીને પાક બચાવવામાં રવિ સિંચાઈમાં કરી શકે છે. તેનાથી ખેડૂતોના પાકને પૂરક પાણી પૂરું પાડવાની સાથે સાથે ઉપજમાં વધારો કરી શકાય તેમજ સાથે સાથે ભૂગર્ભ જળમાં બચાવ કરી શકાય છે. બનાસકાંઠા જિલ્લામાં યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બનવાઈ છે. રૂપિયા 38 લાખના ખર્ચે રાજ્ય સરકાર 10 જિલ્લાઓમાં 3000 કરતાં વધુ ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરવાની યોજનાથી રાજ્યમાં જળ સંચયનું પાણીદાર આયોજન શક્ય બનશે અને ખેડૂતોની સિંચાઈની સમસ્યા દૂર થવાથી તેમની ઉપજ વધશે અને ખેડૂતો આત્મનિર્ભર બનશે. આ પ્રસંગે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ બનાસકાંઠા જિલ્લામાં સિંચાઈ માટે ટપક અને ફુવારા પદ્ધતિનો મોટા પાયે ઉપયોગ તેમજ જળ સંચય માટે ખેત તલાવડી બનાવી વરસાદી પાણીને વહી જતું અટકાવવાના ઉપાયને બિરદાવી ખેડૂતોના પાણીદાર આયોજનને બિરદાવ્યું હતું. ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરવાની યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ આ જિલ્લામાં શરૂ થયો છે અને જિલ્લામાંથી આજે રાજ્યવ્યાપી યોજનાનો પ્રારંભ થઈ રહ્યો છે એની વિશેષ ખુશી હોવાનું જણાવી પાણીનું મહત્વ અને જળ સંચય માટે વધુ જાગૃત બનવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જીઓ મેમ્બ્રેન વિચાર, સંકલ્પ અને પાયલોટ પ્રોજેક્ટ દ્વારા આ યોજના ખેડૂતો માટે કેટલો ઉપયોગી બનશે એની વિગતવાર રજૂઆત રાજ્ય સરકાર સમક્ષ મૂકી આ યોજનાને મૂર્તિમંત સ્વરૂપ આપવામાં ભગીરથ પ્રયત્ન કરનાર ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને ખેડૂતો માટેની ચિંતાને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. પાણીની અછત અને પાણીના મહત્વને બરાબર સમજી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર ગુજરાતમાં જળ સંચય અને જળ વ્યવસ્થાપનનું સુદૃઢ આયોજન કરી બતાવ્યું છે.
એમ જણાવી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું કે છેવાડાના માનવીને પણ કઈ રીતે ઉપયોગી થવું એવા અભિગમ સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કામ કરી રહ્યા છે. નલ સે જલ યોજના, સૌની યોજના, સુજલામ સુફલામ, નર્મદા કેનાલ એમ પાણી માટે અવિસ્મરણીય કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે, જેનો લાભ આજે કચ્છ અને ઉત્તર ગુજરાતના છેવાડાના ગામો સુધી પહોંચ્યો છે. પાણીનું મહત્વ સમજાવતા આ વિસ્તારોમાં આ યોજના ખેડૂતોના પાકને નવજીવન આપશે તેમજ ખેડૂતોને આત્મનિર્ભર બનાવશે એમ જણાવી આ યોજનાનો લાભ લેવા ખેડૂતોને અપીલ કરી હતી.